વાત કરીશું તો વડોદરાની ગોત્રી મેડિકલ હોસ્પિટલના ઓફિસર હની ટ્રેપના શિકાર બન્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવેલી યુવતી પાસે મસાજ કરાવવા ગયેલા મેડિકલ ઓફિસરને હનીટ્રેપમાં ફસાવવામાં આવ્યાની ઘટના સામે આવી છે. મહિલાએ ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી પોતાના ઘેર મેડિકલ ઓફિસરને મસાજ કરાવવા માટે બોલાવ્યા હતા. મહત્વનું છે કે મેડિકલ ઓફિસર યુવતીના ઘેર પહોંચ્યાની સાથે જ બે શખ્સોએ પોલીસની ઓળખ આપી ઘરમાં ઘૂસી ગયા હતા, જે બાદ બે શખ્સો દ્વારા દસ લાખની માંગણી કરવામાં આવી હતી. યુવતી અને શખ્સોએ જો પૈસા ન આપે તો દુષ્કર્મ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક લાખ રૂપિયા પડાવ્યા હતા. એક લાખની પડાવ્યા બાદ પણ મેડિકલ ઓફિસરને સતત ધમકીઓ અપાતા આખરે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને પોલીસે જુહી નામની યુવતી સહિત ચાર શખ્સોની ધરપકડ કરી. સમગ્ર કેસમાં અગાઉ કેટલા લોકો હનીટ્રેપનો ભોગ બન્યા છે તે અંગે ગોત્રી પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવી સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, વડોદરાની ગોત્રી મેડિકલ હોસ્પિટલના ઓફિસર હનીટ્રેપના શિકાર બન્યા છે, શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
ગોત્રી મેડિકલ કોલેજના પ્રોફેસર મેડિકલ ઓફિસર છે હની ટ્રેપનો ભોગ બન્યા છે. સોશિયલ મીડિયામાં સંપર્કમાં આવેલી જુહી નામની મહિલાએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને ત્યારબાદ જે ડોક્ટર છે મસાજ કરાવવા મહિલાના ઘરે ગયા હતા. એ સમય દરમિયાન જ ત્રણ યુવકો આવે છે, પોલીસની ઓળખ આપી અને એમની સાથે દસ લાખની માગણી કરે છે. આ સમગ્ર મામલામાં એક લાખ રૂપિયા તબીબે આપ્યા હતા, પરંતુ વધારે પૈસાની માગણી કરતા આજે મેડિકલ ઓફિસર છે એમને ગોત્રી પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે ગોત્રી પોલીસે એક મહિલા સહિત ત્રણ ઈસમોની ધરપકડ કરી છે અને હની ટ્રેપનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આભાર માનુ, સમગ્ર વિગત આપવા બદલ.